જંબુસર નગર સ્થિત શ્રીરંગ મંદિર તથા પિશાચેશ્વર મહાદેવ રંગ મંદિરે પરમ પૂજ્ય શ્રીરંગ અવધૂત મહારાજની એકસો અઠ્યાવીસમી રંગ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ટ્રસ્ટી મંડળ દ્વારા આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીરંગ અવધૂત મહારાજનો જન્મ ગોધરા ખાતે પિતા વિઠ્ઠલ વરામે અને માતા રૂકમાના પુત્ર સ્વરૂપે એકવીસ અગિયાર અઢારસો અઠ્ઠાણુંના રોજ થયો હતો. તેમની એકસો અઠ્યાવીસમી રંગ જયંતિની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે જંબુસરના શ્રીરંગ મંદિર અને પિશાચેશ્વર મહાદેવ ખાતેના રંગ મંદિરે બાપાજીની રંગ જયંતિ ઉત્સાહભેર મનાવાઈ હતી. દત્ત ભક્તોમાં આ પવિત્ર પ્રસંગે અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. દિવસ દરમિયાન યોજાયેલા કાર્યક્રમોમાં પ્રભાતિયા, પ્રભાત ફેરી અને મંગળા આરતીનો સમાવેશ થયો હતો. મુખ્ય કાર્યક્રમમાં શ્રી ગુરુ પાદુકા પૂજન વિધાન બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું. આ પાદુકા પૂજનનો લાભ ભૂપેન્દ્ર રાવ તથા વેદાંગ પટેલે લીધો હતો. આ ધાર્મિક અવસરે ટ્રસ્ટીઓ જેવા કે ઠાકોરભાઈ અમનપુરિયા, ઠાકોરભાઈ લિંબાચિયા, ભજન મંડળના પ્રમુખ કેતનભાઈ ગાંધી, પ્રવીણસિંહ સિંધા, મંત્રી મનોજભાઈ ગાંધી, સહમંત્રી અશોકભાઈ પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં દત્ત ઉપાસક ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. પરમ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજની એકસો અઠ્યાવીસમી જન્મ જયંતિ નિમિત્તે જંબુસર પરિવાર દ્વારા શ્રી રંગ મંદિર જંબુસરમાં દર વર્ષે જે પ્રોગ્રામો ઉજવાય છે, એવી રીતે આ વર્ષે પણ પરમ પૂજ્ય શ્રી રંગઅવધૂત બાપજીની એકસો ને અઠ્યાવીસમી જન્મ જયંતિ નિમિત્તે સવારમાં પ્રભાતિયા, નવ વાગે પાદુકા પૂજન અને ભજનનો કાર્યક્રમ હોય છે. સાંજે પણ નવ વાગે પરમ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજ દ્વારા રચિત શ્રી અવધૂતી આનંદના જુદા જુદા ભજનો દ્વારા આનંદ મેળવવામાં આવે છે અને ધૂમધામથી પરમ પૂજ્ય શ્રી રંગઅવધૂત બાપજીની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. સર્વને ગુરુદેવ દત્ત.